ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, મહાદેવ. આજનો દિવસ ફરી એક વખત તેજીનો જોવા મળી શકે, કારણ કે જે વસ્તુની રાહ જોઈ હતા, જે ન્યૂઝની રાહ જોઈ હતું આપણું માર્કેટ કે એવી મોટી ઇવેન્ટ અમેરિકન માર્કેટની અંદર વ્યાજ દરની અંદર ઘટાડો થશે કે નહીં, તો ફાઇનલી અમેરિકન યુએસ ફેડ દ્વારા વ્યાજદરની અંદર પોઈન્ટ પચીસનો ઘટાડો થવા કર્યો છે. પણ આજના દિવસે આપણા માર્કેટને ધ્યાનમાં લઈને આપણા માર્કેટની અંદર કઈ એવા શેર કે કયા એવા સેક્ટરને કે વ્યાજદરના થયેલા ઘટાડાને એક સારો એવો બૂસ્ટ આપી શકે કે કંપનીઓને સારી એવી રાહત મળી શકે એ પોઈન્ટ ઉપર. અને સાથે ગઈકાલે બેન્કિંગ શેરોમાં અને ડિફેન્સ શેરોની અંદર કન્ટિન્યુ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. વીતેલા વિડીયોની અંદર તમે મારા વિડીયોની અંદર ચેક કર્યા હશે તો આપણે ઘણા એવા ડિફેન્સના શેરો ઉપર વાત કરેલી છે, રેલવેના શેરો ઉપર વાત કરેલી છે. આ બધા શેરોની અંદર તમે તમારું નજર રાખજો, કારણ કે કન્ટિન્યુ જ્યારે માર્કેટની અંદર રિકવરી થતી હોય તો પહેલાં સારી કંપનીઓ જે ડિસ્કાઉન્ટમાં મળે છે, નીચેના ભાવમાં મળે છે, એની અંદર રેલી જોવા મળે. અને સાથે જો એ શેરની અંદર, એ કંપનીની અંદર કોઈ પણ સારા એવા ન્યૂઝ કે ઓર્ડરના ન્યૂઝ આપણને જોવા મળે તો સારો એમાં પણ બૂસ્ટ જોવા મળે. તો આજના વિડીયોની અંદર મુખ્યત્વે કે મુખ્ય પોઈન્ટ એ કે વ્યાજદરની અંદર થયેલા યુએસના વ્યાજદરની અંદર થયેલા ઘટાડાને લીધે આપણા માર્કેટની અંદર કયા સેક્ટરમાં તેજી જોવા મળશે અને આજના દિવસે કયા એવા શેર છે કે કયા એવા સ્ટોક છે એ ન્યૂઝ બેઝ અને સાથે રિએક્શન અપસાઇડ કે ઉથલપાથલ જોવા મળી શકે એની ઉપર વાત કરીશું. તો મિત્રો, ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો, અંત સુધી વીડિયો જોજો. આ વિડીયોથી કાંઈ તમને માહિતી મળે છે, જાણવા મળે છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક આપજો. તો પોઈન્ટ ઉપર ફર્સ્ટ પોઈન્ટ ઉપર આવીએ તો અમેરિકા દ્વારા જે વ્યાજદરની અંદર પોઈન્ટ પચીસનો ઘટાડો કરવામાં આવ્યો છે અને સાથે એવી પણ કોમેન્ટ્રી આપણને જોવા મળી રહી છે કે આવનારા આ વર્ષની અંદર પણ ફરી બે વખત વ્યાજદરની અંદર ઘટાડો થઈ શકે. અત્યારની રાહત જોતા પોઈન્ટ પચીસનો ઘટાડો કર્યો છે એટલે એક રાહતની વાત છે. જો પોઈન્ટ પચાસનો ઘટાડો કર્યો તો અહીંથી પણ સારું એવું બૂસ્ટ અમેરિકન માર્કેટ અને વર્લ્ડના અલગ અલગ માર્કેટની અંદર જોવા મળે. બીજી કે એની ખુશ બીજી એક સારી વસ્તુ કહી શકીએ કે એની જે કોમેન્ટ્રી જોવા મળી છે એની અંદર આ જ વર્ષની અંદર બે ઘટાડા થઈ શકે એમ છે, એટલે બે વખત વ્યાજદરની અંદર ઘટાડો થઈ શકે એવા ન્યૂઝ જોવા મળ્યા છે. તો મોટો બેનિફિશિયરી કે મોટો ફાયદો જો કોઈને થતો હોય તો એવું સેક્ટર આજના દિવસે બૂમ થતું જોવા મળશે કે એ IT stock કે IT કંપનીઓની અંદર સારી એવી રેલી આજના દિવસે આપણને જોઈ છે.
એટલે કે કહેવાનો અર્થ એ છે કે આ બૂમ એટલે કે કેટલો રિલીફ, કેટલી રાહત આપી શકે, કારણ કે જ્યારે જ્યારે વ્યાજ દરની અંદર ઘટાડો થશે, શા માટે બૂસ્ટ થાય છે એક વસ્તુ ધ્યાનમાં લેજો કે જ્યારે પણ વ્યાજદરની અંદર એને પણ ઘટાડો થાય છે ત્યારે એ કંપનીઓને, IT કંપનીઓને એની ઓર્ડરની અંદર થોડી એવી રાહત જોવા મળે, એટલે ઓર્ડરની વધારે ઓર્ડર મળી શકે. અને આપણી જે IT કંપનીઓ છે સર્વિસ બેઝ બધી કંપનીઓ છે કે પોતે સોફ્ટવેર બેઝની પણ પોતે સર્વિસ પૂરી પાડતી કંપનીઓ છે. તો આજના દિવસે મોટી કંપનીઓ જે કોઈ છે એમાંની T C S, Wipro, H C L Tech, Infosys કે આ બધી કંપનીઓ ઉપર નજર રાખજો. એની સાથે એક મિડ કેપ કહી શકીએ એવી કંપની કે જે પરસિસ્ટન્ટ સિસ્ટમ અને કોફોર્જ, કે આ બંને કંપની ઉપર પણ નજર રાખજો. ઓલ ઓવર જોશો તો IT sector સારું એવું બૂમ જતું થયું જોવા મળશે. તે આપણા માર્કેટને સારો એવો બૂસ્ટ આપી શકે, કારણ કે નિફ્ટી ફિફ્ટીના શેરોની અંદર IT સેક્ટરનો એવરેજ એવરેજ કહીએ તો બાર ટકા ભાગ નિફ્ટીની અંદર રહેલો છે. તો માર્કેટને નિફ્ટીની અંદર જો બૂસ્ટ આપી શકે એવું IT સેક્ટરની બૂમ છે. ગઈકાલથી કે બે બે દિવસથી લાસ્ટ તમે જોતા હશો તો એક બેંક દ્વારા પણ સારો એવો સપોર્ટ જોવા મળી રહ્યો છે કે બેંકની અંદર જોશો તો પીએસયુ સ્ટોક્સ કે જે પીએસયુ સરકારી બેંકો છે, આ બેંકોની અંદર સારો એવો જમ્પ જોવા મળી રહ્યો છે. આ તેજી હજુ પણ શરૂ જ રહેશે, એટલે કે જે પીએસયુ સ્ટોક છે એની અંદર સારો એવો બૂમ જોવા મળશે, કે પછી એ કંપનીઓ રેલવેની હશે કે પછી એ જ કંપનીઓ ડિફેન્સની હશે કે પછી એ જ કંપનીઓ રિન્યુએબલ ક્ષેત્રે કે પાવર ક્ષેત્રે કામ કરતી કંપનીઓ હશે. તો આજના દિવસે સારો એવો જમ્પ આપણે ગઈકાલે એસબીઆઈ બેંકની અંદર જોવા મળ્યો હતો, પણ આજના દિવસે એસબીઆઈ, બેંક ઓફ બરોડા અને સાથે કેનેરા બેંક કે જે આવનારા સમયની અંદર પણ એ જ કંપનીનો બેંકનો એક સબસિડરી એએમસી ક્ષેત્રની આઈપીઓ લઈને આવી રહી છે, ત્યારે આ ત્રણેય કંપનીઓને ધ્યાનમાં રાખજો. અગાઉના વિડીયોની અંદર આપણે વાત થઈ હતી એમ કઈ કંપનીઓ કે કે હેવલ્સ, વોલ્ટાસ, આ બધી એસી બનાવતી કંપનીઓની અંદર જમ્પ ઉપર નીચે જોવા મળી રહ્યા છે. એકી સાથે તો આ કંપનીની અંદર જમ્પ નથી, પણ જ્યારે જ્યારે નીચે આવે છે આ કંપનીની અંદર જમ્પ જોવા મળે છે. ખાસ કરીને જે વોલ્ટાસ કંપની છે એની ઉપર વાત કરું, કારણ કે એ કંપની અત્યારે ટાટા ગ્રુપની જે ટાટા ગ્રુપની જે કંપની છે એની અંદર ઓલ ઓવર જોશો તો સારો એવો જમ્પ છે. જેમ ટાટા ગ્રુપના શેરોની અંદર ઘટાડો જોવા મળ્યો તો જો માર્કેટની અંદર રિકવરી થઈ હોય તો સારું એવું ગ્રુપ અને સારી એવી કંપનીઓ જે કોઈ છે કે જેની પાસે કેશ ફ્લો પોઝિટિવ જનરેટ થાય છે, સારું એવું રિઝર્વ રહેલું છે એ કંપની પાસે, એ કંપનીની અંદર ટાટા કંપનીઓની અંદર પહેલાં જમ્પ જોવા મળશે.
તો વોલ્ટાસની અંદર વાત થઈ અને ફરી એક વખત એક કંપની કે જે કન્ટિન્યુ આપણા દરેક વિડીયોની અંદર વાત કરીએ છીએ કે આપણે કોચિન શિપયાર્ડને જ્યારે એ શેર સોળસો પચાસની આજુબાજુ કે સોળસોની નીચે આસપાસ જોવા મળતો હતો ત્યારે આપણે કંપનીના શેરની વાત કરી હતી. આજના દિવસે પણ એ આ શેર છે એ ઓગણીસો ઉપર ટ્રેડ કરી રહ્યો છે. ઓલો જોઈએ તો બે હજાર સુધીનો ભાવ અંદાજિત મને ખ્યાલ છે ત્યાં સુધી જોવા મળ્યો હતો કે જે કોચિન શિપયાર્ડની નામની કંપનીને ફરી એક વખત બસો કરોડનો એક રિપેરિંગ ક્ષેત્રે કહી શકે એવો આ એક વર્ષ માટેનો બસો કરોડનો ઓર્ડર જોવા મળ્યો છે. તો આજના દિવસે એ જ શેર ઉપર ધ્યાન રાખજો. ડિફેન્સના દરેક વિડીયોની અંદર મેં વાત કરી છે, ડિફેન્સના શેરો ઉપર ધ્યાન રાખજો મિત્રો. લાંબા ગાળા માટે વિચારતા હોય તો આ એક ક્ષેત્ર એવું છે ડિફેન્સ ક્ષેત્ર કે જે ભારતની અંદર એક ટોપ કંપનીઓ બની શકે એમ છે, કે જે કંપનીઓ સારી એવી મોટી કંપનીઓ બની શકે એમ છે. કારણ કે એક કારણ આપણે કહી શકીએ તો આવનારા સમયની અંદર જ્યારે જ્યારે ગ્લોબલી એટલે કે આ કંપનીઓને વિદેશથી જ્યારે ઓર્ડર મળવાની શરૂઆત થશે ને ત્યારે આ કંપનીનો સારા એવા જમ્પ જોવા મળશે. આ એક શરૂઆત છે, એક શરૂઆતના સ્ટેજ છે કે એક રેલી આપણને જોવા મળી આપણને ત્યાર પછીનો સ્ટેજ સેકન્ડ કે જે આપણને ડીપની અંદર સારી એવી કંપનીઓ જોવા મળી જશે. એમાંની બીજી કંપની વાત કરું, એક કંપની પ્રાઇવેટ કંપની છે, પીએસયુ સ્ટોક નથી અને ડિફેન્સનો શેર કે ઝેનટેક ડ્રોન બનાવતી કંપની કે જેની ઉપર નજર રાખજો મિત્રો. આ કંપનીની અંદર હવે જ્યારે રિકવરી શરૂ થઈ છે તો આવનારા સમયની અંદર જમ્પ જોવા મળશે. બીજી વસ્તુ વાત કરીએ તો ઇલેક્ટ્રોનિક મોબાઈલની ક્ષેત્રે સારું એવું નામ ધરાવતી કંપની ડિક્સોન ટેકનોલોજી કે જે કંપનીએ કુશાન ક્યુટેક નામની કંપનીનો એકાવન ટકાનો સ્ટેક છે એને એક્વાયર કર્યો છે કે આ જે કંપની છે એ પોતે મોબાઈલની અંદર બૂસ્ટ મેળવવા માટે કે ડિક્સોન જે પોતાની મોબાઈલમાં બૂસ્ટ મેળવવા માટે આઈઓટી ક્ષેત્રે કે ઓટો ઓટોમોટિવ મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે એને આ સારો ફાયદો થઈ શકશે. એટલે આજના દિવસે ડિક્સોન ઉપર નજર રાખજો. આ આ સિવાય વાત કરીએ તો ગઈકાલે મેરિકો કંપનીની અંદર સારો એવો ઘટાડો જોવા મળ્યો. એની પાછળનું એક રીઝન બેડ ન્યૂઝ એ જોવા મળ્યા છે કે ટેક્સેશનવાળાની કે ટેક્સની એની ત્યાં રેડ પડવા જોવા મળી છે. તો આજના દિવસે એનું મેરિકોનું રિએક્શન પણ ધ્યાને રાખજો. આ સિવાય એક ક્ષેત્ર બીજું એવું કે સારું એવું બૂમ થયેલું છે રેલવે કંપનીના શેરો, કે રેલવે કંપનીના શેરોની અંદર કન્ટિન્યુ આપણને અલગ અલગ કંપનીમાં જમ્પ જોવા મળ્યો છે. જેમ કોચીન શિપયાર્ડ કંપનીની આપણે વિગતવાર ઘણા વિડીયોની અંદર વાત કરી છે, એની સાથે આપણે આરવીએનએલને પણ ધ્યાનમાં લીધો હતો. ગઈકાલના ગઈકાલે પણ સારો એવો જમ્પ એ શેરની અંદર ત્રણસો ને ઓગણસિત્તેર સુધી, ત્રણસો સિત્તેર એવરેજ આપણે જોશો તો ત્યાં સુધીનો જમ્પ જોયો.
હજુ આ કંપનીનો શેર છે એ ઘણો એવો ઓલ ઓવર એના ઓલ ટાઈમ હાઈથી ડાઉન છે. મેં શરૂ વિડીયોના શરૂઆતમાં જ કીધી, જે સારી વસ્તુ છે એની અંદર પહેલાં રિકવરી થશે, એ તમને સસ્તું નહીં જોવા મળે. માર્કેટની અંદર જો તેજી શરૂ થઈ હોય તો સારી વસ્તુ સસ્તી રહેતી નથી. તો આરવીએનએલ અને સાથે બીજી કંપનીની પણ વાત થઈ હતી રેલટેલ, કે આ બંને કંપનીનો ઉપર ધ્યાન રાખજો. તો સારા એવા આ બંને કંપનીઓની અંદર બૂમ જોવા મળ્યા છે. ઓલ ઓવર કહીએ તો આજના દિવસે ફોકસ રહેશે દરેક વ્યક્તિઓની IT ક્ષેત્રની કંપનીઓ ઉપર, અને સાથે જો બેન્કિંગનો સપોર્ટ મળ્યો તો આપણું માર્કેટ છે એ સારું એવું બૂસ્ટ પચીસ હજાર પાંચસો ઉપર પણ સસ્ટેન રહી શકે. ઓલ ઓવર કહેવાનો અર્થ એ છે કે આ વીક માર્કેટ માટે વીતેલા વીક કરતાં ઘણું એવું સારું બની શકે એમ છે. એટલા માટે ધ્યાન રાખજો IT કંપનીઓની અંદર. વિડીયોની અંદર અંત સુધી બન્યા રહ્યો છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, વિડીયોને લાઇક કરવા ના ભૂલતા. જો આ વિડીયોથી કંઈ માં કંપનીઓ વિશે તમે કોમેન્ટ કરી શકો છો કે આ કંપની સારો એવો બૂસ્ટ હજુ પણ આપી શકે, તો કોમેન્ટ કરી પણ જણાવી શકો છો. મિત્રોને અંત સુધી વીડિયો જોશે ફરી એક વખત thank you.